જય ગાત્રાળમાં મિત્રો, આજે આપણે ગાત્રાળ માતાજીના પ્રાગટ્યની વાર્તા કરીએ. જ્યારે ત્રિદેવોએ પૃથ્વીની રચના કરી ત્યારે ભારત વર્ષમાં સોરઠ પ્રદેશમાં અસુર દૈત્યોનું સામ્રાજ્ય હતું. તે સમયે અસુરોમાં ગોધમા નામનો રાક્ષસ ઋષિમુનિઓને હોમ હવન પૂજા આરતી જેવું કોઈ શુભ કાર્ય કે સત્કાર્ય કરવા દેતો નહીં. આમ સૌ ઋષિમુનિઓ, સંતો અને દેવતાઓ ગોધમા રાક્ષસથી કંટાળીને બ્રહ્મલોકમાં બ્રહ્માજી પાસે ગયા અને આ દુઃખનું નિરાકરણ લાવવા માટેની પ્રાર્થના કરી. ત્યારે દેવતાઓએ બ્રહ્માજીને આ ગોધમા રાક્ષસની વિગતે વાત સંભળાવી. બ્રહ્માજીએ આ રાક્ષસનો મારાથી નાશ થઈ શકે તેમ ન હોય, તમે સૌ મળી મા આદ્યશક્તિની આરાધના કરો એવું જણાવી બ્રહ્માજી પાસેથી દેવતાઓ નીકળી ગયા. ઋષિમુનિઓ આદ્યશક્તિમાની આરાધના કરવા લાગ્યા અને આમ સમય જતાં આદ્યશક્તિમાં પ્રસન્ન થયા અને તેમની આરાધના કરવાનું કારણ પૂછ્યું. ત્યારે સૌ દેવતાઓએ મળી આદ્યશક્તિ માતાજીને ગોધમા રાક્ષસની વાત જણાવી. દેવતાઓએ ગોધમા રાક્ષસની વાત માતાજીને સંભળાવી અને કહ્યું, આ દૈત્યનો સંહાર હું જ કરીશ, પણ અત્યારે હું ગોધમાને મારી શકીશ નહીં, કારણ કે હું ગાયત્રી રક્ષા કરું છું. આવું માતાજીએ દેવતાઓને જણાવ્યું. ત્યાર પછી દેવતાઓએ મા પાસે આ રાક્ષસને કઈ રીતે મારવો તેનો ઉપાય આપવા કહ્યું. ત્યારે માતાજીએ જણાવ્યું કે જ્યારે પૃથ્વી ઉપર આ ગોધમા રાક્ષસ ગાયને કષ્ટ આપશે, એને ખૂબ દુઃખો આપશે, ત્યારે ગાય પોકાર કરશે અને ગાય માતાજીને જ્યારે મારવા દોડશે ત્યારે હું તેનો નાશ કરીશ. આવું બોલી આદ્યશક્તિ માતાજી અદૃશ્ય થઈ ગયા. આમ દેવતાઓ ચિંતાતુર થઈ હવે શું કરવું એ અંગે વિચાર વિમર્શ કરી રહ્યા હતા. એવામાં આકાશ માર્ગેથી દેવર્ષિ નારદ મુનિ પસાર થયા અને દેવતાઓને દુઃખી જોઈ દેવર્ષિ નારદ તેમની પાસે પધાર્યા.
દેવતાઓએ નારદજીનું સત્કાર્ય કર્યું અને દેવર્ષિએ ચિંતાનું કારણ પૂછ્યું. ત્યારે દેવતાઓએ દેવર્ષિ નારદને ગોધમા રાક્ષસની વાત કરી અને બ્રહ્માજીના કહેવાથી આદ્યશક્તિમાને પ્રસન્ન કર્યા અને માએ હમણાં હું ગાયત્રી તેથી સંહાર કરી શકું નહીં એવી હકીકત દેવતાઓએ નારદજીને જણાવી. એટલે નારદજીએ દેવતાઓને કહ્યું કે હવે તમે મા કામદુર્ગાની આરાધના કરો, તમારી ઈચ્છા જરૂરથી પૂરી થશે. આવું કહી નારદ મુનિ અદૃશ્ય થઈ ગયા. આમ દેવતાઓ મા કામદુર્ગાની આરાધના કરી માને પ્રસન્ન કરે છે. માતાજી પ્રસન્ન થતાં પ્રાર્થના કરવાનું કારણ પૂછે છે. ત્યારે સોરઠ ભૂમિ પર ગોધમા રાક્ષસનો ત્રાસ દિવસે ને દિવસે વધતો હોય, ગોધમાને હણવા સોરઠની ભૂમિ પર પધારવા દેવતાઓ કામદુર્ગા માને આમંત્રણ આપે છે. ત્યારે મા કામદુર્ગા કહે છે કે હું ગોધમા રાક્ષસને હણવા સોરઠની ભૂમિ ઉપર આવું છું. હું ધરતી ઉપર ઉતરીશ ત્યારે ગોધમો મને પકડવા દોડશે, ત્યારે હું આકાશ સામે મુખ તાકીને ઓમકાર પુકારીશ, ત્યારે તરત આદ્યશક્તિમાં પ્રગટ થશે અને દૈત્યનો સંહાર કરશે. આવું કામદુર્ગામાં બોલી અને વચન આપે છે દેવતાઓને. આમ વચને બંધાયેલ કામદુર્ગામાં સોરઠની ધરા ઉપર ગોધમા રાક્ષસના ત્રાસમાંથી દેવતાઓ, ઋષિમુનિઓ અને ભક્તજનોને મુક્ત કરાવવા માટે પ્રગટ થાય છે. આમ સોરઠ ધરા ઉપર કામદુર્ગા માને જોઈ ગોધમો રાક્ષસ પકડવા માટે દોટ મૂકે છે અને ત્યારે કામદુર્ગા માએ આકાશ બાજુ મીટ માંડીને ઓમકાર શબ્દનો ઉચ્ચાર કર્યો. આમ કામદુર્ગા માની ત્રાડ સાંભળી આદ્યશક્તિમાં દેવતાઓ, ઋષિમુનિઓ અને ભક્તજનોને દુઃખોમાંથી મુક્ત કરાવવા માટે પ્રગટ થાય છે. આદ્યશક્તિમાં પ્રગટ થતા ગોધમા રાક્ષસ અને માતાજી વચ્ચે ધમાસાન યુદ્ધ થાય છે અને અંતે યુદ્ધમાં પાપી અસુર ગોધમા રાક્ષસનો આદ્યશક્તિમાએ સંહાર કર્યો અને માતાજીએ ગોધમા રાક્ષસને પાષાણ પથ્થરનો બનાવી દીધો. માતાજીએ ગોધમા રાક્ષસને મારી પથ્થરનો ડુંગર બનાવી દીધો અને એ ડુંગરનું નામ ગોધમા ડુંગર પાડ્યું અને માતાજીએ ત્યાં આસન વાળવાના આશીર્વાદ આપ્યા. માતાજીએ કહ્યું, હવેથી આ ડુંગર ગોધમા ડુંગરના નામથી ઓળખાશે અને કામદુર્ગાની ત્રાડ સાંભળીને રક્ષણ કર્યું છે, તેથી મારા આ રૂપને ગાત્રાળના નામથી ઓળખશે. અને શરણે આવેલાની ઈચ્છા પૂરી કરવાની વાત કહી માતાજી ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે.
જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના દાત્રાણા ગામે ગોધમા ડુંગર ઉપર માં ગાત્રાળ માતાજી બિરાજમાન છે. જરૂરથી દર્શન કરજો અને અવશ્ય માતાજીના દર્શનનો લાહવો લેજો. અહીં ગાત્રાળમાંની કથા પૂરી થાય છે. બોલો ગાત્રાળમાંની જય.
બોલીએ શ્રી ગાત્રાડ માતની.